Welcome back to Vasundhara Saree. આજે તમને બતાવવાના છે એકદમ સોફ્ટ ફેબ્રિકમાં બતાવવાના છે, એકદમ ગોલ્ડન પલ્લી લગડો પટ્ટાવાળા બતાવવાના છે, કલર મેચિંગ પણ બતાવવાના છે. એ પહેલાં અમારે ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા, કારણ કે તમારા માટે રોજે રોજ નવું નવું કલેક્શન લાવતા રહેશે. ચાલો, આપણે એક પીસ તમને ઓપન કરીને બતાવીએ. એકદમ સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે, આખી ડિઝાઇન બહુ મસ્ત રહેવાની છે, કારણ કે સાતમ આઠમનો તહેવાર આવે છે, રક્ષાબંધન તહેવાર આવે છે, એ પહેલાં બુક કરાવી લેજો મિત્રો, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. એ બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે. વહેલા છતાં તમે બુક ઓર્ડર કરાવી લેજો. એકદમ નવી ડિઝાઇન આવેલી છે કે અંદરની ડિઝાઇન તમે જોઈ શકો છો, બહુ મસ્ત રહેવાની છે. પલ્લુ એકદમ ફેન્સી રહેવાનો છે અને આખો મીણાકારી રહેવાનો છે પલ્લુ, આખી ઓલ ઓવર ડિઝાઇન જ રહેશે. કલર પણ બહુ એકદમ નવો કલર છે, ફેન્સી કલર, અત્યારનો નવો ટ્રેન્ડિંગ કલર છે તે એ બી તમે જોઈ શકો છો. અને આખું બ્લાઉઝની વાત કરીએ, આ એમનું બ્લાઉઝ રહેશે. બ્લાઉઝ પણ એકદમ ફેન્સી રહેવાનું છે, જોઈ શકો છો આખું. અને આપણે કલર મેચિંગ તમને બતાવીશું, કારણ કે કપડાની વાત કરીએ તો મિત્રો એકદમ કપડું એકદમ સોફ્ટ રહેશે, એકદમ વોશેબલ વસ્તુ રહેશે, એકદમ તમે જોઈ શકો છો. અને પહેરવામાં પણ તમને કમ્ફર્ટેબલ રહે એ રીતનું સોફ્ટ રહેશે. આપણે કલર મેચિંગ તમને બતાવીએ, જોઈ શકો છો મિત્રો તમે કલર, ટોટલી 6 કલર મેચિંગ રહેવાના છે. તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર ઉપર તમને સેન્ડ કરવાનું રહેશે, કારણ કે વહેલા છતાં તમે મિત્રો તમે બુક ઓર્ડર કરાવી લેજો, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. સાતમ આઠમ તહેવાર, રક્ષાબંધન છે, જોઈ શકો છો મિત્રો ટોટલી 6 કલર છે. અને મિત્રો અમારો વિડીયો તમને પસંદ, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે તમારા માટે રોજે રોજ નવું નવું કલેક્શન લાવતા રહીશું. Thank you.